નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
અમદાવાદના નિકોલમાં લગ્નમાં સામેલ લોકોને foodpoisoning થતા ચુમ્માલીસ લોકોને હોસ્પિટલમાં દાખલ કરાયા. અમદાવાદના નિકોલમાં એસપી રિંગ રોડ પર આવેલ વિશાલા લેન્ડમાર્ક કોમ્પ્લેક્સમાં આવેલ મેરીગોલ્ડ હોટલમાં ગતરોજ ફૂડ પોઈઝનિંગનો મામલો સામે આવ્યો હતો, જેમાં ગઈકાલે લગ્નમાં હાજર રહેલ ચુમ્માલીસથી વધુ લોકોને અસર પહોંચતા તમામ લોકોને સારવાર અર્થે અમદાવાદ એલજી હોસ્પિટલમાં દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા હોટેલની તપાસ શરૂ કરી હતી. ગતરોજ અમદાવાદના નિકોલમાં લગ્ન પ્રસંગમાં ફૂડ પોઈઝનિંગની ઘટના બનવા પામી હતી. રાજપીપળાથી આવેલ જાનૈયાઓ અને કન્યા પક્ષના મહેમાનો ફૂડ પોઈઝનિંગનો ભોગ બન્યા હતા. મેરીગોલ્ડ હોટલમાં યોજાયેલ પ્રસંગમાં પીરસાયેલા ભોજન બાદ જાનૈયાઓની તબિયત બગડી હતી. મહેમાનોને welcome drink સાથે દૂધની બનાવટનો જ્યુસ અને ગાજરનો હલવો પીરસાયો હતો. મોડી રાત્રે કન્યાની વિદાય બાદ એક બાદ એક હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા હતા. છ લોકોને ગંભીર અસર થતા મણિનગરની એલજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. કન્યા પક્ષના સંખ્યાબંધ લોકોને પણ ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.